રાણા સાંગા વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી મામલો ગરમાયો છે, ત્યારે સુરતમાં કરણી સેના દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ત્યાં સાંસદ દ્વારા સાંગા વિરુદ્ધ અભદ્ર ટિપ્પણીનો મામલો, ત્યારે ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ઓલપાડ ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર અપાયું.
જે પ્રમાણે ભારતના લોકતંત્રના મંદિરમાં સમાજવાદી પાર્ટીના સાંસદ સભ્ય દ્વારા રાજ્યસભામાં સુમનલાલ રામલાલજી સુમનજી દ્વારા રાણા સાંગાની વિરુદ્ધમાં જે પ્રમાણે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, એના સંદર્ભે આજ રોજ ઓલપાડ તાલુકા પ્રાંત અધિકારીશ્રીને અમે સૌ રાજપૂત કરણી સેનાના આગેવાનો અને હોદ્દેદારશ્રીઓ દ્વારા આવેદનપત્ર આપી અમારો વિરોધ નોંધાવ્યો છે. આજના આ કાર્યક્રમ પ્રસંગે સમસ્ત રાજપૂત સમાજ પોતાનો વિરોધ નોંધાવી ઓલપાડથી આગ્રાની દૂરી પણ દૂર નથી એવું અમે આજે બતાવ્યું છે. એસી ઘાવો લાગ્યા હતા તન ઉપર, પરંતુ વ્યથા નહોતી મન ઉપર. એ રાણા સાંગાની વિરુદ્ધમાં જે પ્રમાણે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી એટલે રાજપૂત સમાજ ક્યારેય ન ચલી લેવામાં. જે પ્રમાણે ભારતના લોકતંત્રના મંદિરમાં.